મિત્રો, આ હોમ ડિલિવરી બોય પાર્સલ આપવા માટે ઘરે આવ્યો હોય છે અને બેલ મારે છે ત્યારે એક છોકરી ઘરમાંથી બહાર આવે છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે આ છોકરી તેનું પાર્સલ લેવા માટે બહાર આવે છે અને આ છોકરા પાસે આવી જાય છે અને ત્યારબાદ ડિલિવરી બોયને જોઈને તે છોકરી ખુશ થઈ જાય છે અને તેની પાસે આવી જાય છે. ત્યારબાદ પેલા ડિલિવરી બોય પાસેથી જે વસ્તુ લેવાની હોય છે તેની ફોર્માલિટી પૂરી કરી નાખે છે અને તેને કહે છે કે મારું કુરિયર મને આપી દો. ત્યારબાદ પેલો કુરિયરવાળો તેને તેનું કુરિયર આપી દે છે અને તેની ફોર્માલિટી પૂરી કરતાની સાથે જ આ છોકરી ત્યાંથી તેના ઘરની અંદર જતી રહે છે અને તેને પૈસા આપવા માટે, પૈસા લેવા માટે ઘરમાં જતી રહે છે. ત્યારબાદ મિત્રો, થાય છે એવું કે જોઈને તમે પણ ચોંકી જશો. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, જેવી આ છોકરી આની ફોર્માલિટી પૂરી કરી નાખે છે ત્યારબાદ તેના ઘર તરફ વળે છે અને પૈસા લઈને પાછી આવતી હોય છે. તમે જોઈ શકો છો કે જેવી આ છોકરી ઘરની અંદર જાય છે અને પૈસા લઈને બહાર આવે છે ત્યારે કુરિયર બોય તેના ફોન પર વાત કરતો હોય છે અને બહાર ઊભો રહીને વાટ રાહ જોઈ રહ્યો હોય છે. ત્યારબાદ મિત્રો, થાય છે એવું કે જેવી પેલી છોકરી ઘરમાંથી બહાર આવે છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે જેવી પેલી છોકરી ઘરમાંથી બહાર આવે છે ત્યારે થાય છે એવું કે જોઈને તમે પણ ચોંકી જવાના છો. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, જેવી પેલી છોકરી તેના ઘરમાંથી બહાર આવે છે ત્યારે તેને ચક્કરની અસર થવા લાગે છે અને આ છોકરીને ચક્કર આવવા લાગે છે. તમે જોઈ શકો છો કે મિત્રો, કુરિયર બોય ત્યાં ઊભો હોય છે અને આ છોકરી આવે છે ત્યારે તેને ચક્કર આવતા હોય છે અને છોકરી વચ્ચે બાલ્કનીની અંદર જ નીચે પડી જાય છે. ત્યારે આ જોઈને પેલો કુરિયર બોય બહુ જ ગભરાઈ જાય છે અને આ કુરિયર બોય આ છોકરીની મદદ કરવા માટે ત્યાં દોડી આવે છે. તમે જોઈ શકો છો કે જેવો કુરિયર બોય આ છોકરીને જુએ છે ત્યારે આ છોકરી પાસે આવી જાય છે અને આ છોકરીને ઉઠાડવાની કોશિશ કરે છે, પરંતુ આ છોકરી ઉઠતી નથી. પરંતુ કુરિયર બોય હા માનતો નથી અને આ છોકરીને ઉઠાડવાની કોશિશ કરે છે, પરંતુ આ છોકરી ઉઠતી નથી. ત્યારે કુરિયર બોય બહુ જ ગભરાઈ જાય છે અને પોતાની કંઈક બુદ્ધિ વાપરે છે. ત્યારબાદ મિત્રો, આ કુરિયર બોય પેલી છોકરીના ઘરમાં જાય છે અને પાણીની બોટલ લઈ આવે છે. તમે જોઈ શકો છો કે આ કુરિયર બોય જેવો જ આ છોકરીના ઘરમાં જઈને કુરિયર બોય પાણીની બોટલ લેવા માટે ઘરની અંદર પાણીની બોટલ શોધતો હોય છે અને ત્યારબાદ થોડી વાર પછી ઘરની અંદરથી બોટલ લઈને બહાર આવી જાય છે અને પેલી છોકરીને પીવડાવવા લાગે છે. તમે જોઈ શકો છો કે જેવો કુરિયર બોય આવે છે ત્યારે પેલી છોકરી બેભાન અવસ્થામાં પડી હોય છે અને આ કુરિયર બોય આવીને પેલી છોકરીને પાણી પીવડાવે છે અને છોકરીને ઉપર પાણી છાંટે છે, પરંતુ પેલી છોકરી ઊભી નથી થતી. ત્યારબાદ મિત્રો, થોડી વાર પછી આ છોકરીને થોડું ભાન આવે છે અને આ કુરિયર બોય થોડી શાંતિ અનુભવે છે. ત્યારબાદ મિત્રો, આ કુરિયર બોય આ છોકરીને પાણી છાંટીને ઊભી કરે છે અને ઊભી કરતાની સાથે જ પેલી છોકરીને ભાન આવી જાય છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને ફોલો પણ જરૂર કરી લેજો અને વિડીયોને લાઇક કરી નાખજો. તો મિત્રો, આવા ડિલિવરી બોય માટે વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ હોમ ડિલિવરી બોય પાર્સલ આપવા માટે ઘરે આવ્યો હોય છે અને બેલ મારે છે ત્યારે એક છોકરી ઘરમાંથી બહાર આવે છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે આ છોકરી તેનું પાર્સલ લેવા માટે બહાર આવે છે અને આ છોકરા પાસે આવી જાય છે અને ત્યારબાદ ડિલિવરી બોયને જોઈને તે છોકરી ખુશ થઈ જાય છે અને તેની પાસે આવી જાય છે. ત્યારબાદ પેલા ડિલિવરી બોય પાસેથી જે વસ્તુ લેવાની હોય છે તેની ફોર્માલિટી પૂરી કરી નાખે છે અને તેને કહે છે કે મારું કુરિયર મને આપી દો. ત્યારબાદ પેલો કુરિયરવાળો તેને તેનું કુરિયર આપી દે છે અને તેની ફોર્માલિટી પૂરી કરતાની સાથે જ આ છોકરી ત્યાંથી તેના ઘરની અંદર જતી રહે છે અને તેને પૈસા આપવા માટે, પૈસા લેવા માટે ઘરમાં જતી રહે છે. ત્યારબાદ મિત્રો, થાય છે એવું કે જોઈને તમે પણ ચોંકી જશો. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, જેવી આ છોકરી આની ફોર્માલિટી પૂરી કરી નાખે છે ત્યારબાદ તેના ઘર તરફ વળે છે અને પૈસા લઈને પાછી આવતી હોય છે. તમે જોઈ શકો છો કે જેવી આ છોકરી ઘરની અંદર જાય છે અને પૈસા લઈને બહાર આવે છે ત્યારે કુરિયર બોય તેના ફોન પર વાત કરતો હોય છે અને બહાર ઊભો રહીને વાટ રાહ જોઈ રહ્યો હોય છે. ત્યારબાદ મિત્રો, થાય છે એવું કે જેવી પેલી છોકરી ઘરમાંથી બહાર આવે છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે જેવી પેલી છોકરી ઘરમાંથી બહાર આવે છે ત્યારે થાય છે એવું કે જોઈને તમે પણ ચોંકી જવાના છો. તો વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો, જેવી પેલી છોકરી તેના ઘરમાંથી બહાર આવે છે ત્યારે તેને ચક્કરની અસર થવા લાગે છે અને આ છોકરીને ચક્કર આવવા લાગે છે. તમે જોઈ શકો છો કે મિત્રો, કુરિયર બોય ત્યાં ઊભો હોય છે અને આ છોકરી આવે છે ત્યારે તેને ચક્કર આવતા હોય છે અને છોકરી વચ્ચે બાલ્કનીની અંદર જ નીચે પડી જાય છે. ત્યારે આ જોઈને પેલો કુરિયર બોય બહુ જ ગભરાઈ જાય છે અને આ કુરિયર બોય આ છોકરીની મદદ કરવા માટે ત્યાં દોડી આવે છે. તમે જોઈ શકો છો કે જેવો કુરિયર બોય આ છોકરીને જુએ છે ત્યારે આ છોકરી પાસે આવી જાય છે અને આ છોકરીને ઉઠાડવાની કોશિશ કરે છે, પરંતુ આ છોકરી ઉઠતી નથી. પરંતુ કુરિયર બોય હાર માનતો નથી અને આ છોકરીને ઉઠાડવાની કોશિશ કરે છે, પરંતુ આ છોકરી ઉઠતી નથી. ત્યારે કુરિયર બોય બહુ જ ગભરાઈ જાય છે અને પોતાની કંઈક બુદ્ધિ વાપરે છે. ત્યારબાદ મિત્રો, આ કુરિયર બોય પેલી છોકરીના ઘરમાં જાય છે અને પાણીની બોટલ લઈ આવે છે. તમે જોઈ શકો છો કે આ કુરિયર બોય જેવો જ આ છોકરીના ઘરમાં જઈને કુરિયર બોય પાણીની બોટલ લેવા માટે ઘરની અંદર પાણીની બોટલ શોધતો હોય છે અને ત્યારબાદ થોડી વાર પછી ઘરની અંદરથી બોટલ લઈને બહાર આવી જાય છે અને પેલી છોકરીને પીવડાવવા લાગે છે. તમે જોઈ શકો છો કે જેવો કુરિયર બોય આવે છે ત્યારે પેલી છોકરી બેભાન અવસ્થામાં પડી હોય છે અને આ કુરિયર બોય આવીને પેલી છોકરીને પાણી પીવડાવે છે અને છોકરીને ઉપર પાણી છાંટે છે, પરંતુ પેલી છોકરી ઊભી નથી થતી. ત્યારબાદ મિત્રો, થોડી વાર પછી આ છોકરીને થોડું ભાન આવે છે અને આ કુરિયર બોય થોડી શાંતિ અનુભવે છે. ત્યારબાદ મિત્રો, આ કુરિયર બોય આ છોકરીને પાણી છાંટીને ઊભી કરે છે અને ઊભી કરતાની સાથે જ પેલી છોકરીને ભાન આવી જાય છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને ફોલો પણ જરૂર કરી લેજો અને વિડીયોને લાઇક કરી નાખજો. તો મિત્રો, આવા ડિલિવરી બોય માટે વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.